હેલો my dear friends, હું ભાવિન માંકડ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું જીપીપી લર્નિંગની અંદર. મિત્રો, ગઈકાલે એક મસ્ત ટેલિગ્રામની અંદર પ્રશ્ન મૂક્યો હતો કે નીચેનામાંથી કયું લાસ્ય નૃત્ય છે? સાહેબ, લાસ્ય નૃત્યની ચર્ચા થઈ ને તો યાદ રાખજો, ગરબા એ લાસ્ય નૃત્ય છે. ગુજરાતના ગરબા પ્રખ્યાત છે, પણ હકીકતમાં તમને જાણીને આશ્ચર્ય થશે કે ગરબા છે ને એ મૂળ ગુજરાતના નથી, ઈરાન ઈરાકના છે. અને ગરબાની શરૂઆત કરાવનાર ઉષા એટલે કે ઓખા હતી. સાહેબ, કોણ આ ઉષા કે ઓખા? સાહેબ, ઉષા એટલે કે ઓખા કૃષ્ણ ભગવાનનો છોકરો પ્રદ્યુમન, પ્રદ્યુમનનો છોકરો અનિરુદ્ધ અને અનિરુદ્ધની પત્ની એટલે ઉષા એટલે કે ઓખા. ઉષા ઓખા રાક્ષસ કુળની હતી, તેના પિતાનું નામ હતું બાણાસુર. હવે વસ્તુસ્થિતિ એવી બને છે કે જ્યારે ઉષા એટલે કે ઓખા એક વખત રાત્રે સૂતી હોય છે ત્યારે એને મસ્ત રાત્રે સપનું આવે છે અને સપનામાં ને સપનામાં એક રાજકુમાર દેખાય છે અને મનોમની એને પ્રેમ કરી બેસે છે. બીજે દિવસે સવારે તરત ને તરત ફોન કરીને એની ફ્રેન્ડને બોલાવે છે. એની ફ્રેન્ડનું નામ હોય છે ચિત્રલેખા, જેવા નામ એવા જ ગુણ. અને ચિત્રલેખાને બોલાવે છે અને પોતાને જે સપનું આવ્યું હતું, જે રાજકુમાર દેખાણો હતો, એનું ચિત્ર જે છે એ એક્સપ્લેન કરે છે અને પેલી ચિત્ર બનાવે છે. અને ચિત્ર બનાવતા જ ખબર પડી કે ઓહો, આ તો કૃષ્ણ ભગવાનનો છોકરો પ્રદ્યુમનનો છોકરો અનિરુદ્ધ છે, એને તું પ્રેમ કરવા માંડી? તો કે હા. હવે એ લોકો રાક્ષસ કુળના, કૃષ્ણ ભગવાનની લોકો ભગવાન કુળના, કોઈ રીતે સેટિંગ થાય એમ હતું નહીં. પણ ઉષાએ હઠ પકડી લીધી હતી કે કોઈ પણ સંજોગોમાં થઈ જાય, મારે લગ્ન કરવા છે તો ભાઈ અનિરુદ્ધ ભેગા જ કરવા છે, બાકી હું કરીશ નહીં. એટલી વારમાં નારદ મુનિ પ્રગટ થાય છે. નારદ મુનિ કહે છે કે ભાઈ, બધા ભગવાન કુળના છે, ઘોબા ઉપાડ લેશે, ભેગું નહીં થાય. પરંતુ ઉષાની હઠ જોઈ અને નારદ મુનિ પણ કહે છે કે આપણે સો ટકા હું તમારો સાથ આપીશ, પણ દ્વારકા નગરીની રક્ષા કરે છે સુદર્શન ચક્ર, આને કંઈક સેટિંગ કરવું પડે. એટલે ઉષા, ચિત્રલેખાને નારદ મુનિ ત્રણે ત્રણ હાથ પકડી અને સીધે સીધા વયા જાય છે દ્વારકા. પેલા તો એવું થતું ને, આંખું બંધ કરે ને હાથ ગમે ત્યાંથી ગમે ત્યાં વયા જાય. તો સીધા ઈરાન ઈરાકમાંથી ક્યાં પહોંચે છે? દ્વારકા. ક્ષણભર માટે નારદ મુનિ સુદર્શન ચક્રને ઊભું રાખે એટલી વારમાં તો ઉષા એટલે કે ઓખા અનિરુદ્ધને ખાટલા હોતો ઉપાડ લે છે. અને ખાટલા હોતો ઉપાડ લે છે એટલે કે પેલાના સમયમાં જે છે એ એવું એકમાત્ર વખત બન્યું હતું કે હિરોઈને હીરોનું કિડનેપિંગ કર્યું. અને ત્યાર પછી જે છે કૃષ્ણ ભગવાનને ખબર પડે છે, કૃષ્ણ ભગવાન ત્યાં જાય છે, બાણાસુર એના પિતાનો વધ કરે છે. પણ ઉષા કહે છે કે ગમે એ થઈ જાય, હું લગ્ન તો અનિરુદ્ધ ભેગા જ કરીશ. અનિરુદ્ધને કીધું કે ભાઈ, તારે લગ્ન કરવા છે? એટલે અનિરુદ્ધે શરમાતા શરમાતા કીધું કે જો ભાઈ, ફોરેનર પાત્ર આપણને કોઈ મળતું હોય તો મને વાંધો નથી. બરાબર, ફોરેનર પાત્ર ફોરેનર પાત્ર મળતું હોય તો કે આપણને કઈ વાંધો નથી. અને પછી લગ્ન કરાવવામાં આવે છે. અને ઉષા જ્યારે ગુજરાતની અંદર આવે છે ત્યારે એ સમયની અંદર ઈરાન ઈરાકની અંદર જે કાર્ય કરતી એ અહીંયા ચાલુ કરે છે, એને કહેવાય છે ગરબા, it's call લાસ્ય નૃત્ય. તો મિત્રો, આવી જ નવી માહિતી માત્ર Gujarat Prashasan Pathshala ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.